ઘોઘંબામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ડામર રોડમાં કોન્ટ્રાક્ટરની ગેરરીતિ. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના સવાપુરા નિશાળ ફળિયાથી દેવફળિયામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ડામર કામનું ચાલી રહ્યું છે. દેવફળિયા જવાના રસ્તામાં એક કોતર આવેલું છે, જેના ઉપર અગાઉ બનાવવામાં આવેલ ડીપ ઉપર આરસીસી કામ ચાલી રહ્યું છે. આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હતી. ડીપમાં સળિયા નાખ્યા વગર જ 1.5 ઇંચની ભરાઈ કરવામાં આવતા સવાપુરના ગામના જાગૃત નાગરિક અજીતભાઈ રાઠવા તથા અન્ય ગ્રામજનોએ વિરોધ નોંધાવી તાત્કાલિક આ કામ બંધ કરાવતા કોન્ટ્રાક્ટરે હોબાળાને શાંત કરવા મજૂરો પાસે પાતળા સળિયા મંગાવી 2 ફૂટના અંતર જાળી બનાવી નાખી હતી, પરંતુ ગ્રામજનોએ ધારાધોરણ મુજબ કામ કરવાની માંગણી સાથે કામ બંધ કરાવી દીધું હતું. નિશાળ ફળિયાથી દેવાપુરા ફળિયા સુધી બનાવવામાં આવેલ ડામર રોડમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની લોક ફરિયાદ ઉઠવા પામી છે. કોતર ઉપર આવેલ ડીપમાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ જાતનું સ્ટીલ વાપર્યું ન હતું. ડીપમાં પ્રથમ 15 એમએમ પીસીસી, પછી સળિયા, ત્યારબાદ 10 એમએમનો વેરિંગ કોટ કરવાનો હોય, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા આ મુજબનું કોઈ જ કામ ના કરતા ગ્રામજનોએ વિરોધ કરતા તાત્કાલિક સળિયા મંગાવી 1 ફૂટના બદલે 2 ફૂટ ગાળા બનાવી જાળી મૂકતા ગ્રામજનોએ કામ બંધ કરાવ્યું હતું. કોન્ટ્રાક્ટરે રોડનું કામ મજૂરોના ભરોસે સોંપ્યું હતું. મજૂરોએ રસ્તાની કામગીરી વિશે પૂછતા તેઓએ કંઈ જાણતા નથી, અમોને કહે તેમ કરીએ છીએ, અમને ખબર નથી કે કેવી રીતે બનાવવાનું હોય તેમ કહી ગ્રામજનોએ વિરોધના પગલે પોતાના સામાન ટ્રેક્ટરમાં ભરી રવાના થયા હતા. ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા રસ્તાઓમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લોકબૂમ ઉઠવા પામી છે. કોન્ટ્રાક્ટરો ગ્રામ્ય વિસ્તારના સરપંચ અને તલાટીઓને પોતાના વિશ્વાસમાં લઈ નાની મોટી રકમ આપી રસ્તાના કામોમાં વેઠ ઉતારી પોતાના બિલ પાસ કરાવી લે છે. મુખ્યમંત્રીના નામે બનાવવામાં આવેલ રોડનામાં ભ્રષ્ટાચાર કરે કોન્ટ્રાક્ટર અને બદનામ થાય ગુજરાતના મુખ્યમંત્રી. તંત્રએ આવા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
સાહેબ, આમાં એવું છે કે આ લોકોએ એમની મહિમાનેથી જ કામ કરે છે. કોન્ટ્રાક્ટરને કોઈ ખબર નથી લીગલી કામ. અમે આ વર્ષોથી આ કડિયા કામનો ધંધો કરીએ છીએ. અમને અનુભવ છે કે આટલો માલ પથરાય, આની ઉપર સરિયાની જાળી બંધાય, 7 ઇંચની કાયદેસરની જાળી આવે છે. તે આ લોકો 2-2 ફૂટ, 1.5 ફૂટ મન ફાવે ત્યાં બાંધીને કરીને નાહી દેવાનું. આ જાળી અમે આવ્યા પછી અમે વિરોધ કર્યા બાદ આ લોકોએ જાળી બાંધી છે.
અત્યારે કામ ચાલુ છે?
અત્યારે બંધ કરાવી દીધું ને અમે લોકો વિરોધ કરીને.
જાળી કેવી બાંધી છે અને કેટલા ઈંચે બાંધી છે?
આ 1.5 ફૂટ બાંધી છે, 1.5-2 ફૂટ જ બાંધી છે અને જઈ ફાવે ત્યાં માપ વગરના સરિયા નાખ્યા છે.
જાળી કેટલા ઇંચની હોવી જોઈએ?
7 ઇંચની, 7 બાય 7ની.